હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મિત્રો? પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય પંચમહાલ માટે મિત્રો વોક ઇન ઇન્ટરવ્યૂ ગોઠવવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ પોસ્ટ અને ઇન્ટરવ્યૂ ડેટ અને એની પર મંથ સેલેરી હું જણાવીશ. ક્વોલિફિકેશન હું બોલવાની નથી, કારણ કે મારી પાસે થોડો સમયનો અભાવ છે, પરંતુ વિડીયો પોઝ કરીને આપ લોકો ક્વોલિફિકેશન જોઈ શકો છો. મને મળેલી પોસ્ટ ખૂબ આછી છે, એટલે થોડી વાંચવામાં પણ તકલીફ પડે એવું બને. સ્ટાફ નર્સ ફિમેલ, જેમાં ચોત્રીસ હજાર એકસો ને પચીસ પર મંથ સેલેરી છે અને એનું ઇન્ટરવ્યૂ ડેટ છે અગિયાર આઠ બે હજાર પચીસ. યોગ ઇન્સ્ટ્રક્ટર ફિમેલ, જેની એક હજાર બેતાલીસ પર સેશન અને મેક્ઝિમમ બાર હજાર પાંચસો પર મંથ સેલરી મળવાપાત્ર છે, જેનું ઇન્ટરવ્યૂ તારીખ છે અગિયાર આઠ બે હજાર પચીસ. ત્રણ નંબરમાં છે સ્પોર્ટ્સ કોચ, મેલ અને ફિમેલ બંને, જેની એક હજાર પચાસ પર સેશન અને મેક્ઝિમમ વીસ હજાર પર મંથ મળવાપાત્ર છે. અગિયાર આઠ બે હજાર પચીસના રોજ એમનું ઇન્ટરવ્યૂ છે. લેબ એટેન્ડન્ટ સેલરી છે maximum wages as per government, central ગવર્મેન્ટના જે રૂલ્સ છે એ પ્રમાણે એમને સેલરી મળવાપાત્ર થવાની છે. અગિયાર આઠ બે હજાર પચીસના રોજ એમનું ઇન્ટરવ્યૂ છે. Self defence trainer self defence trainer ફિમેલની ભરતી કરવાની છે. એક હજાર બેતાલીસ પર સેશન અને મેક્ઝિમમ બાર હજાર પાંચસો પર મંથ મળવાપાત્ર છે. અગિયાર આઠ બે હજાર પચીસના રોજ મિત્રો એમનું ઇન્ટરવ્યૂ છે. મ્યુઝિક એક્સપર્ટ, જેમાં એ એક હજાર બેતાલીસ પર સેશન, મેક્ઝિમમ પચીસ હજાર પર મંથ મળવાપાત્ર છે. સોળ આઠ બે હજાર પચીસના રોજ એમનું મૌખિક ઇન્ટરવ્યૂ છે. ડાન્સ એક્સપર્ટ, જેનું એક હજાર બેતાલીસ પર સેશન અને મેક્ઝિમમ પચીસ હજાર પર મંથ મળવાપાત્ર છે. સોળ આઠ બે હજાર પચીસના રોજ એમનું ઇન્ટરવ્યૂ છે. હોટેલ સુપ્રિન્ટેન્ડન્ટ મેલ ફિમેલ, પાંત્રીસ હજાર સાતસો ને પચાસ પર મંથ મળવાપાત્ર છે. સોળ આઠ બે હજાર પચીસના રોજ મિત્રો એમનું ઇન્ટરવ્યૂ છે. કાઉન્સેલર મેલ, ચુમ્માલીસ હજાર નવસો પર મંથ સેલરી છે અને સોળ આઠ બે હજાર પચીસના રોજ એમનું ઇન્ટરવ્યૂ છે.
મિત્રો, એજ લિમિટમાં પચાસ વર્ષથી ઉપર ન હોય અને એક્સ આર્મી મેનને એ બધાને આમાં રિલેક્સેશન મળવાપાત્ર છે. ફરી એકવાર મિત્રો, હું તમને જણાવી દઉં, પીએમ શ્રી સ્કૂલ, જવાહર નવોદય વિદ્યાલય, પંચમહાલ, એ જગ્યાએ આપ લોકોને ઇન્ટરવ્યૂ માટે આપેલી તારીખે જવાનું રહેશે. બાકી વધારે વિગત તમને ત્યાંથી અથવા તો એમની વેબસાઇટ પરથી મળી રહેશે, કારણ કે મને મળેલી પોસ્ટ ખૂબ આછી છે, પરંતુ ઉપર છેલ્લી માહિતી આપ લોકોને આપી દીધી છે, જેથી કરીને આપ લોકોને એપ્લાય કરવું હોય તો આપ વધારે વિગતો જાણકારી મેળવીને એપ્લાય કરી શકો. અન્ય માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો અને તમારા મિત્ર વર્તુળ અને અન્ય લોકોને અમારો વિડીયો શેર કરો. આવજો.